હા, મારું નામ સુરેશ હંસરાજભાઈ બકરાણીયા છે. હું અમદાવાદનો બોર્ન એન્ડ બ્રોટઅપ છું. એલડી એન્જિનિયરિંગમાં ભણીને મિકેનિકલ એન્જિનિયરિંગ કર્યું. ત્યાંથી મેં જર્મની જઈને મારું માસ્ટર્સ કર્યું અને અત્યારે હું અમેરિકામાં સેટ થયેલો છું. મારે પ્રથમવાર અહીંયા બકરાણીયા પરિવારમાં આવવાનો મોકો મળ્યો. પ્રફુલભાઈ અને સુધીરભાઈનો આગ્રહ હતો કે સમય હોય તો આવજો, અને આ વખતે મને સમય હોવાથી હું આવી શક્યો છું અને મને ખૂબ જ મજા આવી બધાને મળીને. મારા માટે આ નવો અનુભવ છે, પણ તમે જે સંસ્થાનું આ વ્યક્તિઓ કામ કરે છે એ ખૂબ જ સારું કામ કરે છે અને મારાથી જેટલું થશે એટલું ભવિષ્યમાં હું યોગદાન કરતો રહીશ. Thank you.
હાલમાં જ બકરાણીયા પરિવાર રાજકોટ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. રાજકોટ ખાતે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના બકરાણીય પરિવાર દ્વારા તારીખ 29 ડિસેમ્બર 2024ને રવિવારના રોજ રાજકોટના ગોંડલ રોડ પર આવેલ પંચશીલ હોલ ખાતે બકરાણીયા પરિવાર રાજકોટ દ્વારા સ્નેહમિલનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સમાજના સાહિત્યકાર દેવલભાઈ બાભરોલિયા દ્વારા સાહિત્યની રમઝટ બોલાવવામાં આવી હતી. ત્યારબાદ સમાજના અગ્રણીઓ સાથે કુટુંબ અગ્રણીઓ દ્વારા દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. બકરાણીય પરિવારના ગત વર્ષે સમાજ વચ્ચેથી વિદાય લીધેલ સદગત આત્માઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. કાર્યક્રમમાં હાજર વડીલો, આમંત્રિત મહેમાનો તથા દાતાશ્રીઓના સન્માન કરવામાં આવ્યા હતા. ત્યારબાદ કુટુંબના તેજસ્વી તારલાઓને ભેટ આપવામાં આવી હતી. કાર્યક્રમના અંતમાં સૌ સાથે સમૂહ ભોજન કાર્યક્રમમાં સૌ સાથે સ્વરૂચિ ભોજન લીધું હતું.
સૌને જય વિશ્વકર્મા. રાજકોટ શહેરમાં વસતા જુદા જુદા પરિવારના નૂતન વર્ષ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવે છે. આજે રાજકોટ શહેરમાં વસતા બકરાણીયા પરિવારના સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મને અને અમારી શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટની સમિતિને આમંત્રણ કરી તે બદલ પ્રમુખ તરીકે મને ખૂબ ગર્વ અને આનંદ થાય છે. પ્રમુખ શ્રી પ્રફુલભાઈ બકરાણીયા અને બકરાણીયા પરિવારની સમગ્ર સમિતિને અભિનંદન સાથે શુભકામના પાઠવું છું. બીજું, બકરાણીયા પરિવારના અગ્રણી અને મારી સાથે હંમેશા ખંભે ખંભો મિલાવીને કામ કરે છે એવા હર્ષદભાઈ બકરાણીયા, કે જેમને રાત્રે મેં કદાચ 12 કે 2 વાગે ફોન કરેલ છે ત્યારે પણ કોઈ પણ કામ કીધું હોય અને કામ કરવા તત્પર હોય છે. ત્યારે હમણાં જ એક એવો કિસ્સો હતો અને મને એક ફોન આવ્યો કે હોસ્પિટલની અંદર બે દીકરીઓ જ હતી, એમના મધરનું દેહાંત પામ્યા હતા. ત્યારે મેં હર્ષદભાઈને ફોન કર્યો અને તરત જ ત્યાં ગયા અને રાત આખી ત્યાં રોકાણ અને સવારે 7 વાગે એમની અંતિમ યાત્રામાં પણ અમારા કમિટી મેમ્બરો તથા હર્ષદભાઈ અને ખૂબ જ કામ કરેલ તે બદલ એને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એકવાર એમને તાલીઓથી વધાવી દો છો બકરાણી પરિવાર. એવા જ કિશોરભાઈ બકરાણીયા કે પ્રગતિ મંડળના પૂર્વ પ્રમુખ અને ટ્રસ્ટી પણ છે, એ પણ સમૂહ લગ્ન કાર્ય હોય કે ગમે તે કાર્ય હોય એમની અંદર સતત બકરાણીયા પરિવાર બધા ખૂબ જ કામ કરે છે. અને બીજું એક મારે કહેવાનું છે હર્ષદભાઈનું કે આજે અમે 8 વર્ષ થયા સમૂહ લગ્ન અમારી કમિટી આવી ત્યારથી કરીએ છીએ અને પાર્કિંગ સમિતિ એટલે પાર્કિંગમાં કોઈ કામ કરવા રાજી ન હોય ત્યારે આ બકરાણીયા પરિવારના ભાઈઓ અને એમની ટીમ સતત ખડે પગે રહી અને પાર્કિંગનું કામ કરે છે. તે બદલ હું બકરાણીયા પરિવારને સમગ્ર સમિતિને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
તો એમના સાથ અને સહકાર માટે બકરાણીયા પરિવાર હર હંમેશ તેમની સાથે છે. હવે આપણે કાર્યક્રમને આગળ વધારીએ. સ્ટેજ પર આમંત્રિત કરીશ મગનભાઈ ભીખાભાઈ બકરાણીયાને. મગનભાઈ ભીખાભાઈ બકરાણીયા હસ્તે મીનાબેન, તેમનું સ્વાગત કરશે શ્રીમતી માધવીબેન સુધીરભાઈ, શ્રીમતી માધવીબેન સુધીરભાઈ તથા નિશાબેન પ્રફુલભાઈ.
ની લાગણી છે. આપ સૌ પણ મારી સાથે એકવાર જય ઘોષ કરશો. બોલીએ વિશ્વકર્મા ભગવાન કી. એટલા માટે આ કરાવ્યું છે કે મોટા ભાગનાને ગોઠણ સુધી ઠંડી પહોંચી ગઈ છે, આ સત્ય છે. પણ આજે બકરાણીયા પરિવારના આવા રૂડા અવસરે સંગઠનની શરૂઆત સાહેબ કોઈ પણ પારિવારિક મિલનથી થાય છે. એટલે જે આપણા ગુર્જર સુતાર જ્ઞાતિના અટક પરિવારો જેણે વાર્ષિક સ્નેહ મિલનની આ પરંપરા શરૂ કરી છે એ બધાને વંદન અને ધન્યવાદ. બકરાણીયા પરિવારમાં એક વિશેષતા આપ સૌને ધ્યાને હું લાવીશ. એમના પ્રમુખનું નામ છે પ્રફુલભાઈ અને બીજા જે મારા હૃદયમાં ઉમદા ભાવ સાથે બિરાજે છે એવા હર્ષદભાઈ. આ બે નામ છે ને એનો અર્થ છે એ તમે તમારી જાતે મેળવી લેજો, કેમ કે આ બે નામના અર્થથી જ પરિવારમાં આનંદ છે એનો વધારો થાય એવું માનું છું. સંગઠનની વાત છે ત્યારે એક વાત જરૂરથી કહીશ કે અહીં જે લોક સાહિત્ય પીરસવામાં આવ્યું ને સાહેબ, એમાં દેવ, દાનવ અને માનવના પારિવારિક જે મૈત્રી ભાવ, બંધુત્વની ભાવના એમાં વણી લીધી હતી. જે ભાઈએ આ રજૂ કર્યું છે એનું મને નામ નથી ખબર, પણ હું એને વંદન અને અભિનંદન આપું છું. દેવલભાઈ બાંભરોલિયા મને બહુ બહુ રાજીપો થયો, કેમ કે હું અહીંયા જ બેઠો હતો, એનું લોક સાહિત્ય એણે દેવથી વાત શરૂ કરી, દાનવ પણ આવી ગયા અને માનવ પણ આવી ગયા. અને માનવમાં પણ મહાભારતના જે ભાઈઓ છે, પિતરાઈ ભાઈઓ, એની જે બાબતોને ઘટનાઓ છે એને બહુ સરસ રીતે રજૂ કરી છે.
આમંત્રિત મહેમાનો તથા મારા પરિવારના ભાઈઓ તથા બહેનો, આમ તો ટાઈમ ઘણો થઈ ગયો છે અને સાહેબે જેમ કીધું એમ ટાઈમ થોડો વધતી જાય છે, એટલે છતાં પણ આપના માટે બે શબ્દો હું એક કહીશ તમને. ખાસ તો પહેલાં તો હું ધન્યવાદ આપું છું પ્રફુલભાઈ, સુધીરભાઈ અને હર્ષદભાઈ તથા એમની આખી ટીમને કે જેને બકરાણીયા પરિવારને એક જોડી અને બધાને ભેગા કરી અને આવું દર વર્ષે આયોજન સ્નેહમિલન કરે છે, જેનાથી અરસપરસ બધા ભેગા થઈએ છીએ આપણે. હમણાં સાહિત્યમાં એક ભાષામાં કહેવામાં આવ્યું છે કે ભાઈ, જેનો ઉલ્લેખ પણ થયો છે કે અલગ અલગ શક્તિઓમાં જે વાત થઈ કે ભાઈ માનવ, દાનવ અને મનુષ્ય. તો મનુષ્ય ધારે તો